નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ટંકારિયા નજીકના પાદરિયા રોડ પર એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. 30 લાખ ઉપરાંતની મત્તાની ચોરી કરી ફરાર. પરિવાર ગયું હતું લગ્ન પ્રસંગમાં, તે દરમિયાન થઈ ચોરી. વાગરા વિલાયત જીઆઈડીસીમાં ગતરોજ બ્રેક ફેલ થયેલ પિકઅપ ટેમ્પો પલટી ખાતા બે કામદારોના મોત બાદ વાગરા પોલીસ એક્શનમાં આવી. જૈન ધર્મના 24મા તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો 2623મો જન્મ કલ્યાણક મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. શ્રાવક શ્રાવિકાઓએ ભગવાન મહાવીર સ્વામીનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને નવકારસીનો લાભ લીધો. ચૈત્ર મહિનાનો મહિમા. અંકલેશ્વર સજોદ વાળીનાથ દાદાના મંદિરે ચૈત્ર માસમાં ભક્તોની ભીડ જામી. મહાભારતના યુદ્ધ સાથે સંકળાયેલ બળિયા બાપજીના મુખ્ય સ્થાનમાંનું એક વાળીનાથ મંદિર. વાળીનાથ મંદિર ચર્મરોગથી માંડી અનેક માનતા પૂરી કરતા ભક્તો. ચૈત્ર માસમાં મંદિર ખાતે ટાઢું જમવાનું ખાસ મહત્વ. ભરૂચના ટંકારિયા ગામમાં આવેલ એક મકાનને તસ્કરોએ નિશાન બનાવી લાખોની મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી જવા પામી હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર પાદરિયા રોડ પર રહેતા ઇરફાનભાઈ તેઓના પરિવાર સાથે ગતરોજ સવારે આછોદ ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા. ત્યારબાદ તેઓ ટંકારિયા પરત ફર્યા હતા અને ગામમાં પણ એક લગ્ન હોય ત્યાં ગયા હતા. તે વેળાએ સાંજના 6 વાગ્યાથી 9 વાગ્યાના સમય દરમિયાન કોઈ અજાણ્યા ઇસમોએ તેઓના નિવાસના પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશી 44.8 તોલા સોનાના દાગીના તેમજ રોકડા રૂપિયા 4,65,000 મળી કુલ 31,53,000ની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવારના સદસ્યો જ્યારે ઘરે પરત ફર્યા ત્યારે ઘરમાં બધું વેરવિખેર પડેલું જોતા તેઓના પગ નીચેથી ધરતી સરકી જવા પામી હતી. ઘટના સંદર્ભે ઇરફાનભાઈએ પાલેજ પોલીસને જાણ કરતા પાલેજ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઘટનાની જાણ થતાં ભરૂચ નાયબ પોલીસ અધિક્ષક સીકે પટેલ તેમજ એલસીબી પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી છે. ચોરીની ઘટનાના પગલે સમગ્ર ટંકારિયા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે પોલીસ તસ્કરોનું પગેરું મેળવવામાં કેટલી સફળ થશે.
મારું નામ ઇરફાન ઇનાયત લારિયા, રહેવાસી ટંકારિયા, પાદરિયા રોડ. મારી ઘરે રાત્રે 20 તારીખે સાંજના 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી ચોરી થયેલી છે. બહુ મોટી ચોરી થયેલી છે. એની કમ્પ્લેન અમે પોલીસમાં કરેલી છે.
વાગરા વિલાયત જીઆઈડીસીમાં ગતરોજ બ્રેક ફેલ થયેલા પિકઅપ ટેમ્પો પલટી મારી જતા બે કામદારના મોત થયા બાદ વાગરા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે કામદારોનું વહન કરતા વાહનો અને મોટરસાયકલ મળી કુલ 19 વાહનો ડિટેન કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
વાગરા તાલુકાની સાયખા, વિલાયત તેમજ દહેજની કંપનીઓમાં નિયમોને નેવે મૂકી કામદારોને ઘેટા બકરાની જેમ ખીચોખીચ ભરીને મુસાફરી કરવામાં આવતી હોય છે.
પરંતુ નિયમોને અભરાઈએ ચડાવીને લોકોની જિંદગી સાથે રમત રમાતી હોય છે. ત્યારે ગતરોજ વાગરા તાલુકામાં આવેલ વિલાય જીઆઈડીસીમાં કામદારોને લઈ જઈ રહેલ પિકઅપ ટેમ્પો પલટી જવાની ઘટનામાં બે શ્રમિકોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે 10થી વધુ શ્રમિકો ઇજાગ્રસ્ત થતા તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ઘટનાની ગંભીરતા દાખવી વાગરા પોલીસ મથકના પીએસઆઈ અનિતાબા જાડેજાએ માલવાહક ગાડીઓમાં કામદારોનું વહન તેમજ ક્ષમતા કરતાં વધુ માત્રામાં મુસાફરોનું વહન કરતા વાહનો પર તવાઈ બોલાવી હતી. વાગરા પોલીસે કડક ચેકિંગ હાથ ધરી 5 બોલેરો ગાડી, 6 છોટા હાથી ટેમ્પો, 6 મારુતિ ઇકો તથા 2 મોટરસાયકલ મળી કુલ 19 વાહનોને 207 મુજબ ડિટેન કર્યા હતા. પોલીસની કડક કામગીરીના પગલે ગેરકાયદેસર મુસાફરોનું વહન કરતા વાહન ચાલકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા કાયમી વાહન ચેકિંગ હાથ ધરાય તેવી લોકમાંગ ઉઠી છે.
ભરૂચના શ્રીમાળી પોળ ખાતે જૈન ધર્મના 24મા તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો 2623મો જન્મ કલ્યાણક મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. જૈન ધર્મના 24મા તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મ ચૈત્ર સુદ તેરસના પવિત્ર દિવસે થયો હતો, જેથી દર વર્ષે આ દિવસને મહાવીર જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને મહાવીર જન્મ કલ્યાણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના 24મા અને છેલ્લા તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મ થયો હોવાને કારણે આ દિવસ મહાવીર જયંતિ તરીકે ઉજવાય છે. ભગવાન મહાવીરનો જન્મ વર્તમાન બિહારના વૈશાલી જિલ્લાના પટનાથી 29 માઇલ દૂર આવેલ બેસધાપટ્ટી પાસે આવેલ કુંડલ ગ્રામમાં ચૈત્ર સુદ તેરસના દિવસે થયો હતો. તેમના પિતાનું નામ સિદ્ધાર્થ રાજા અને માતાનું નામ ત્રિશલા દેવી હતું. જ્યારે મહાવીર પોતાના માતાના ગર્ભમાં આવ્યા એ સમયે રાજ્યમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સંપત્તિમાં વધારો થયો હતો. આથી તેમને વર્ધમાન તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાના ગર્ભમાં તેમના ચ્યવન પછી ઘણી સારી ઘટનાઓ બની હતી. આ સમયે વૃક્ષો પર મોટા પ્રમાણમાં ફૂલો ખીલ્યા હતા. રાણી ત્રિશલાને 14 શુભ સ્વપ્નો આવ્યા હતા વગેરે ઘટના એક મહાન આત્માના અવતરણનું ચિહ્ન માનવામાં આવે છે. જૈન ધર્મના સ્થાપક ભગવાન મહાવીર સ્વામીએ તેમના જીવનકાળ દરમિયાન અહિંસા અને આધ્યાત્મિક સ્વતંત્રતાનો ઉપદેશ આપ્યો હતો. જૈન ધર્મના સ્થાપક ભગવાન મહાવીરે અહિંસા, સત્ય, અપરિગ્રહ, અસ્તેય, બ્રહ્મચર્યના પંચશીલ સિદ્ધાંતો આપ્યા હતા. આ પાંચ સિદ્ધાંતોને કોઈપણ મનુષ્ય પોતાના જીવનમાં ઉતારે તો તેને જીવનમાં સુખની પ્રાપ્તિ થઈ તેની સદગતિ થાય છે. ભગવાન મહાવીરે 30 વર્ષની ઉંમરે સાંસારિક મોહ અને રાજવી વૈભવનો ત્યાગ કર્યો હતો. આત્મકલ્યાણ અને વિશ્વ કલ્યાણના કાર્યો કર્યા હતા. ભગવાન મહાવીરને 12 વર્ષની કઠોર તપસ્યા બાદ કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ભગવાન મહાવીરે પાવાપુરીમાં 72 વર્ષની વયે મોક્ષ મેળવ્યો હતો. ભરૂચના શ્રીમાળી પોળ ખાતે જૈન ધર્મના 24મા તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો 2623મો જન્મ કલ્યાણક મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારના 8 કલાકે ભગવાન મહાવીર સ્વામીની પ્રક્ષાલ પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ સવારના 10 કલાકે ભગવાન મહાવીર સ્વામીની પંચકલ્યાણક પૂજા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ હાજર રહી ભગવાન મહાવીર સ્વામીનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને નવકારસીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.
અમારા જૈનોના 24મા તીર્થંકર પ્રભુ મહાવીર સ્વામીનો આજે જન્મ કલ્યાણક દિવસ છે. પ્રભુ મહાવીર સ્વામી એ અહિંસા પરમો ધર્મના સિદ્ધાંત ઉપર આખા વિશ્વને સંદેશો આપ્યો છે. પ્રભુ મહાવીર સ્વામી 30 વર્ષની ઉંમરમાં એમણે દીક્ષા લીધી, 12.5 વર્ષ સુધી ઉગ્ર તપસ્યા કરી અને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. કેવળ જ્ઞાન પ્રાપ્ત થયા પછી પ્રભુ મહાવીરે 16 પ્રહર એટલે 48 કલાક સુધી સતત દેશના આપી અને સૌને ધર્મ પમાડ્યો. પ્રભુ મહાવીરના 5 સિદ્ધાંતો પર જો જે આખો વિશ્વમાં દરેક તમામ આ 5 સિદ્ધાંતોને અપનાવે તો કદી જીવનમાં કોઈને દુઃખ આવે નહીં. એવા પ્રભુ આ 5 સિદ્ધાંતોમાં અહિંસા, સત્ય બોલવું, અપરિગ્રહ, બ્રહ્મચર્ય અને અચોરી, એટલે આ પાંચે પાંચ સિદ્ધાંતને અનુસરવાથી જૈન ધર્મના દરેક ફિરકાના ચારે ચાર સંપ્રદાયના ભક્તોને આ ખાસ સંદેશો આપ્યો છે અને એ પ્રમાણે આપણા ધર્મગુરુઓ એને અનુસરીને આજે આ મહાવીર જન્મ કલ્યાણ દિવસે આખા દેશ વિદેશમાં એનો સંદેશોનો ફેલાવો કરી રહ્યા છે.
ભગવાન શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણની પૂર્વ સંધ્યાએ ભરૂચ વેજલપુરથી ભવ્ય દર્શન યાત્રા નીકળી હતી.
ચૈત્ર સુદ તેરસને ભગવાન શ્રી મહાવીર જન્મ કલ્યાણકની જૈન સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના 24મા તેમજ છેલ્લા તીર્થંકર શ્રી મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. ત્રિશલાનંદન ભગવાન શ્રી મહાવીરનો જન્મ વર્તમાન બિહારના વૈશાલી જિલ્લામાં પટનાથી 29 માઇલ દૂર આવેલ બેસધા પટ્ટી પાસે આવેલ કુંડલ ગામમાં ચૈત્ર સુદ તેરસના રોજ થયો હતો. આજ રોજ ભગવાન શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની પૂર્વ સંધ્યાએ ભરૂચ વેજલપુરથી ભવ્ય દર્શન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં જૈન બંધુઓ જોડાયા હતા. વેજલપુર જૈન મંદિરથી દર્શન યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે ભરૂચના મુખ્ય માર્ગો પર ફરી શ્રીમાળી પોળ જૈન મંદિર ખાતે સમાપન થયું હતું.
જૈન ધર્મના પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણકની પૂર્વ સંધ્યાએ જૈન ધર્મના ચારે ચાર ફિરકાના અનુયાયીઓ વર્ગ તરફથી આજ રોજ પ્રભુ મહાવીરના સંદેશને વિશ્વમાં ફેલાવવા માટે યુવાનો દ્વારા એક દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.
જ્યારે વિશ્વની અંદર અશાંતિ અને યુદ્ધ જે પરિસ્થિતિ છે ત્યારે પ્રભુ મહાવીરનો શાંતિનો સંદેશ, ભાઈચારાનો સંદેશ, વિશ્વ શાંતિનો સંદેશ સમગ્ર વિશ્વમાં ફેલાય તે હેતુથી આ દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સમસ્ત જૈનો આજે ખૂબ જ ઉમંગથી જોડાયા છે અને ભારતના તમામ ભાવિક ભક્તોને પણ પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ પૌરાણિક વાળીનાથ દાદાના મંદિરે ચૈત્ર માસમાં ભક્તોની ભારે ભીડ જામી રહી છે. ચર્મરોગ દૂર કરનાર અને બળિયા બાપજીના મુખ્ય ત્રણ મંદિરોમાંનું એક સજોદ તીર્થધામ એવા વાળીનાથ દાદાના મંદિરે ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતાં ટાઢું જમવા માટે આવે છે. પુરાણો અને લોકવાયકા મુજબ અંકલેશ્વરના સજોદ ગામ ખાતે આવેલ બળિયા બાપજી એવા વાળીનાથ દાદાનું અનેરું મહત્વ છે. મહાભારતના યુદ્ધમાં ભીમપુત્ર બર્બરીકને માતાએ પિતાને મદદ કરવા માટે જવા કહ્યું, પરંતુ બર્બરીક પોતાના પિતા ભીમને જાણતો ન હોવાથી માતાએ કહ્યા મુજબ સાંજે જે પક્ષ વિજેતા બને તેની સાથે રહેવાનું. જે તે સમયે કૌરવ વિજય થયા. બર્બરીક પાંડવ સેના નાની હોવાથી તેની હાર થશે કરતા તેમ માની તે ભગવાન કૃષ્ણ પાસે યુદ્ધ મેદાનમાં આવ્યા અને તેને રોકવા ચલાવેલ સુદર્શન ચક્રથી બર્બરીકના શરીરના અંગોના 5 ટુકડા થયા હતા, જે વિવિધ સ્થળોએ પડ્યા હતા. બાદમાં ભગવાન કૃષ્ણના વરદાનના આધારે અમરત્વ પ્રાપ્ત કરી તેનું માથું સમગ્ર યુદ્ધ દરમિયાન કુરુક્ષેત્ર ખાતે રહ્યું અને ત્યારથી બળિયા બાપજી તરીકે તે પૂજાય છે. આજે તેમની ચર્મરોગ દૂર કરવા વિશ્વમાં પૂજા થાય છે. વડોદરાના પોર, સુરતના કીમ પાસેના સિયાદરા ગામ અને સજોદના વાળીનાથ ખાતે તેમના અંગો પડ્યા હતા, જે જગ્યા પર તેના દેવસ્થાનો આવેલા છે. સજોદ ખાતે ચૈત્ર માસના રવિવાર, મંગળવાર અને ગુરુવારે તેમના દર્શનનું અનેરું મહત્વ હોય છે. ચૈત્ર માસમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે અને લોકો પોતાની બાધા આખડી પૂર્ણ કરવા તેમનું ટાઢું જમવા માટે વિશેષ આવી રહ્યા છે. વાળીનાથ દાદાના મંદિરના પટાંગણમાં આવેલા વર્ષો જૂનો કૂવો છે, જેમાં ચૈત્ર માસમાં ગરમી નહીં થાય તે માટે ભક્તો જલાભિષેક મંદિરને ઠંડુ રાખે છે. તેમજ ચૈત્ર માસમાં વાળીનાથ દાદાના મંદિરે ટાઢું જમવાનું મહત્વ હોવાથી ભક્તો ટાઢું જમવા માટે આવે છે અને માનતા પૂર્ણ કરે છે. મંદિરના ચૈત્ર માસનો મહિમા અંગે ગામના અગ્રણી નવનીતભાઈ આહિર, પ્રતિક કટારિયા તેમજ નવા હરિપુરાના સંકેત પટેલ તેમજ ગ્રામજનોએ જણાવ્યું હતું.
મારું નામ નગીનભાઈ છે. આ નાગકન્યાના પુત્ર બબરેવાન છે. એના ત્રણ ધામમાં, ત્રણ ગામમાં એના ધામ છે. સજોટમાં છે, હોરવૈનામાં છે, સિયાદલામાં છે. પણ છાતીનો ભાગનું મહાત્મ્ય અહીં આપણા સજોદ ગામમાં છે.
ને આ દાદા નાગકન્યાના દીકરા વાળીનાથ બાપજી. ભીડ જોવામાં તમને ચૈત્ર મહિનામાં રવિવાર, મંગળવાર ને ગુરુવાર 3 દિવસ દાદાનો મહિમા વધારે છે.
ભરૂચ કલેક્ટર કચેરીએ કાર્યરત કરાયેલ ઈએમએમસી સેન્ટરની મુલાકાત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા અને જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે લીધી હતી. ભરૂચ સંસદીય મત વિસ્તારની ચૂંટણી માટે જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરની નિમણૂક કરવામાં આવી છે. ભરૂચ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ ભરૂચ જિલ્લાના વિસ્તાર અન્વયે કામગીરીની સમીક્ષા કરવા આવેલ જનરલ ઓબ્ઝર્વર અને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કલેક્ટર કચેરી ખાતે કાર્યરત કરાયેલ તેમજ જિલ્લા માહિતી કચેરી દ્વારા ચલાવવામાં આવી રહેલ ઈએમએમસી ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ભરૂચ નાયબ માહિતી નિયામક ભાવના વસાવાએ થઈ રહેલી વિવિધ કામગીરી અંગે અવગત કરાવ્યા હતા. આ દરમિયાન જનરલ ઓબ્ઝર્વરે ભરૂચની સ્થાનિક ચેનલ્સ દ્વારા પ્રસારિત થઈ રહેલ કાર્યક્રમનું નિરીક્ષણ કરી મોનિટરિંગ ટીમ સાથે ચર્ચા કરી હતી. ઈએમએમસી ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેન્ટર ઉપરાંત ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં ઊભા કરાયેલા મુકાયેલા આદર્શ મતદાન બૂથની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા, નિવાસી અધિક કલેક્ટર NR Dhandhal, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, ભરૂચ વિધાનસભાના એઆરઓ મનીષા મનાણી, જિલ્લા પુરવઠા અધિકારી અને મોનિટરિંગ સેન્ટરના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The Great Golden Circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે 3:30, સાંજના 6:30 વાગ્યે અને રાત્રે 9:30 વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
વૈવાહિક જીવનની તકરારોનું સરળતાથી અને સુખદ નિરાકરણ માટે પોલીસ સ્ટેશન સહિત સરકારી કચેરીઓમાં વૈવાહિક અદાલતની ફરિયાદ પેટીઓ મૂકવામાં આવી છે.
વૈવાહિક લોક અદાલતની માહિતી આપતા જજ ડીબી તિવારીએ જણાવ્યું હતું કે તારીખ 19 એપ્રિલ 2024ના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના વરદ હસ્તે વર્ચ્યુઅલી ભરૂચ સહિત સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓ ખાતે વૈવાહિક પ્રી લિટિગેશન લોક અદાલત ખુલ્લી મૂકવામાં આવી છે, જેમાં અરજદાર પોતાના લગ્ન વિષયક વિવાદમાં આ લોક અદાલત મારફતે ઝડપી અને શાંતિપૂર્ણ રીતે વિવાદનો નિકાલ લાવી શકશે. આ લોક અદાલતનો લાભ ભરૂચ જિલ્લાના વધુમાં વધુ લોકો લઈ શકે તે હેતુથી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભરૂચ દ્વારા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો, મામલતદાર કચેરીઓ, તાલુકા પંચાયત કચેરીઓ સહિત મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી, નારી ગૃહ, નારી અદાલત, સખી વન સ્ટોપ સેન્ટર સહિતના સ્થળે ફરિયાદ પેટીઓ મૂકવામાં આવી છે, જેમાં અરજદાર પોતાની અરજી ફરિયાદ પેટીમાં દાખલ કરી શકે છે. જે અરજીઓ એકત્ર કરી દર મહિનાના પ્રથમ અને ત્રીજા શનિવારે સવારે 8થી 10 વાગ્યા સુધી જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે મીડિયેશન સેન્ટર ખાતે વિદ્વાન જજ અને મીડિયેટરની બનેલી સમિતિની બેઠક યોજવામાં આવશે, જેમાં બંને પક્ષકારોને સાંભળી તેમના વૈવાહિક વિવાદમાં સુખદ સમાધાન માટે પ્રયત્નો કરવામાં આવશે. આ લોક અદાલતની પ્રથમ બેઠક આગામી તારીખ 4 મે 2024ના રોજ કરાશે.
ગઈકાલ તારીખ 19/4/2024ના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ સાહેબા સુનિતા અગ્રવાલના વરદ હસ્તે વર્ચ્યુઅલી ભરૂચ તથા તમામ જિલ્લાઓમાં ઉજાસ એક આશા કી કિરણ વૈવાહિક પ્રી લિટિગેશન લોક અદાલતનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં અરજદારો તેમના વૈવાહિક વિવાદ અંગે ઝડપી અને શાંતિપૂર્ણ નિરાકરણ માટે અરજી આપી નિકાલ કરી શકે છે. આ લોક અદાલતનો લાભ ભરૂચના મહત્તમ લોકો સુધી પહોંચે તે માટે તમામ સરકારી ઓફિસર્સમાં, તમામ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન બોક્સ અને અથવા અરજી બોક્સ મૂકવામાં આવેલ છે, જે બોક્સમાં અરજદારો તેમની અરજી મૂકી તે પોતાનું નિરાકરણ આ લોક અદાલત મારફતે કરી શકે છે. આ લોક અદાલતની પ્રથમ મિટિંગ 4 મે 2024ના રોજ આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલત અરજી કરવા માટે પક્ષકારો પાસે કોઈ પૈસા લેવામાં આવતા નથી કે કોઈ ખર્ચ થતો નથી. આ કાર્યવાહી સંપૂર્ણપણે વિનામૂલ્યે આપવામાં આવે છે. પોતાના વૈવાહિક જીવનમાં ઝડપી અને સૌહાર્દપૂર્વક રીતે ઉકેલ લાવવા માટે આ લોક અદાલતનો ઉપયોગ મહત્તમ ભરૂચના પ્રજાજન કરે તેવી અપીલ કરવામાં આવે છે.
કામરેજ તાલુકાના કઠોર મુકામે રાબિયા રો હાઉસ ખાતે પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
શાહનવાઝ પઠાણ, તોસીફ બોબાત, શોએબ પઠાણ, સુફિયાન ગરાસિયા દ્વારા આયોજિત કરેલ ટુર્નામેન્ટમાં કુલ 7 ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ અબીર કે ફાઇટર અને બોબાત ફાઇટર વચ્ચે યોજાઈ હતી. 6 ઓવરની મેચ રાખવામાં આવેલ હતી, જેમાં અબીર કે ફાઇટરે 105 રન કર્યા હતા, જેની સામે બોબાત ફાઇટરે પણ 103 રન કર્યા હતા અને માત્ર 2 રનથી અબીર કે ફાઇટર 11 વિજેતા થઈ હતી. છેલ્લી ઓવર ઘણી રોમાંચક રહી હતી. મેચ બાદ સ્કોરર તલહા રહુભાઈ, અમ્પાયર અયાઝભાઈ, રિઝવાનભાઈ, વસીમભાઈ, અખ્તરભાઈ, કોમેન્ટર તરીકે તાહિરભાઈ, રશીદભાઈએ સેવાઓ આપી હતી. તેઓને પણ મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. Best batsman Tausifbhai Bobat, best bowler Adambhai Mughal, best fielder Shahnawazbhai ઉર્ફે Sanu, man of the series Tausifbhai Bobat, man of the match શાહનવાઝભાઈ ઉર્ફે સાનુને મહેમાનોના હસ્તે ટ્રોફી અને મેડલ આપવામાં આવ્યા હતા. વિજેતા ટીમ તેમજ રનર્સઅપ ટીમને પણ ટ્રોફી એનાયત કરાઈ હતી. તેમજ ટુર્નામેન્ટમાં મદદરૂપ થતા નાના બાળકોને પણ મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા.
આજે રાબિયા રો હાઉસ કઠોરમાં પ્લાસ્ટિક ટુર્નામેન્ટ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના આયોજક હતા મિસ્ટર તોસીફ બોબાત, સોએબભાઈ પઠાણ, પછી સુફિયાનભાઈ ગરાસિયા અને સાનુભાઈ પઠાણ. એ લોકોએ આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, જેથી બધા ભાઈઓમાં યુનિટી વધે અને બધા સાથે મળીને રમે અને એકબીજાને સારીથી ઓળખતા થાય તે માટેનું આયોજન હતું, જેમાં 7 ટીમોએ ભાગ લીધો હતો અને 2 ટીમ ફાઇનલમાં આવી હતી, અબીર કે ફાઇટર્સ અને બોબાત ફાઇટર્સ. આ બે ટીમોમાંથી વિનર અબીર કે ફાઇટર્સ થઈ છે, જેના કેપ્ટન હતા સાનુભાઈ પઠાણ અને બેસ્ટ બેટ્સમેનનો અવોર્ડ મળ્યો છે તોસીફ બોબાતને, બેસ્ટ બોલરનો અવોર્ડ મળ્યો છે આદમભાઈ મોગલને. બધા નાના નાના છોકરાઓ પણ રમ્યા હતા અને બધા મોટી ઉંમરના બુઝુર્ગ પણ રમ્યા હતા. એમાં બહુ સારી રીતે આ ટુર્નામેન્ટ થઈ પતી છે. ઇન્શાલ્લાહ બીજું ટુર્નામેન્ટ પર કરીશું.
ભરૂચના નંદેલાવ રોડ પર આવેલ જૂની આરટીઓની પાછળ બુસા સોસાયટી નજીક શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા ભજન અભ્યાસ વર્તુળ, નગર સંકીર્તન, બાલ વિકાસ વર્ગો, યોગ વર્ગ, ભજન અંગેની તાલીમ સહિતની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. જેના ભાગરૂપે આજરોજ શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા રક્તદાન મહાદાનનું આયોજન ભરૂચ સિવિલ હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું હતું. રક્તદાન કરવાથી હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે. લોહીમાં આયર્નનું પ્રમાણ વધી જવાથી હાર્ટને લગતી વિવિધ બીમારી થવાની શક્યતાઓ રહે છે. નિયમિત રક્તદાન કરવાથી લોહીમાં આયર્નનું પ્રમાણ ઘટે છે, જેથી હાર્ટ એટેકની શક્યતા 88% જેટલી ઘટી જાય છે. આ ઉપરાંત રક્તદાન થવાથી લકવા થવાની શક્યતામાં પણ 33% જેટલો ઘટાડો થાય છે. રક્તદાન ફક્ત દર્દીને જ નહીં, પરંતુ દર્દી ઉપર નિર્ભર પૂરા પરિવારને મદદરૂપ બની શકાય છે અને સમાજને મદદરૂપ થઈ શકાય છે, જેનું કોઈ મૂલ્ય જ નથી. ત્યારે આજરોજ શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ લોકોએ પોતાનું રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના કાર્યનું સમાજ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
ઓમ શ્રી સાંઈરામ. હું કન્વીનર વિજયભાઈ આચાર્ય, શ્રી સત્યસાઈ સેવા સમિતિ ભરૂચ તરફથી આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. બ્લડ ડોનેશન એટલું જરૂરી છે કે જે માનવને કંઈ તકલીફ થાય તો તાત્કાલિક તેનો જીવ બચાવી શકાય છે અને આ હેતુથી અમે ભરૂચ સિવિલને આમંત્રિત કરેલું છે. અને અત્યારે હાલમાં બી અમારા લગભગ 40 ઉપર ડોનર આવી ચૂક્યા છે અને હજુ બી કાર્યક્રમ ચાલુ જ છે અને આનો ભરૂચના લોકોએ લાભ લેવો જોઈએ. વધુ ને વધુ બ્લડ ડોનેશન એટલું જરૂરી છે કે જેનાથી માણસને તે જે લેડીઝને ગમે તેને હોય એને પોતાનો જીવ બચાવી શકાય છે અને એ હેતુથી જ અમે આ કાર્યક્રમ કરીએ છીએ. અને અમારું વિનામૂલ્યે ફિઝિયોથેરાપી સેન્ટર બી ચાલે છે, તેમજ મેડિકલ સેન્ટર બી ચાલે છે, તેમજ ડેન્ટિસ્ટ બી વિનામૂલ્યે ચલાવવામાં આવે છે. તો દરેક ભરૂચના લોકોએ આનો લાભ લેવા વિનંતી છે. ઓમ શ્રી સાંઈરામ.
ભરૂચની એસવીએમઆઈટી એન્જિનિયરિંગ કોલેજ દ્વારા રિધમ 2024 સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન તારીખ 20/4/2024ના રોજ કરવામાં આવ્યું હતું.
સદર કાર્યક્રમનું આયોજન સંસ્થાના ડાયરેક્ટર જેએમ પટેલ તથા ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડોક્ટર દીપક દેવરીના માર્ગદર્શન હેઠળ ઇવેન્ટ કોઓર્ડિનેટર ડોક્ટર દીપક ગોસાઈ દ્વારા સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી તેમજ સ્પોર્ટ્સ વિજેતાઓને તથા એકેડેમિક્સ એચિવર્સને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઇવેન્ટ પછી ડીજે ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર બાઇસિકલ ક્લબ દ્વારા રેવા સાયક્લો કાર્નિવલમાં 600 સાયકલવીરો જોડાયા હતા. કાર્યક્રમમાં આદર્શ આચારસંહિતા અમલીકરણ સાથે મતદાન જાગૃતિનો સંદેશો પાઠવી પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ફિટ રહો, સેવ વોટર, પર્યાવરણ અને ટ્રાફિક જાગૃતિની થીમ પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત 8 વર્ષથી અલગ અલગ થીમ આધારિત આયોજન કરાઈ રહ્યું છે. અંકલેશ્વરમાં રવિવારના રોજ Reva Social and Sports Charitable Trust તેમજ અંકલેશ્વર બાઇસિકલ ક્લબ દ્વારા સવારના સમયે 8મા રેવા સાયક્લો કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 600થી વધુ સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો. સ્વાસ્થ્ય, પર્યાવરણ, ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યામાં વ્યક્તિગત ભાગીદારીની થીમ પર આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં વર્તમાન લોકસભાની ચૂંટણી અનુલક્ષીને મતદાન જાગૃતિનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સહયોગથી સ્વીપ ગ્રુપ દ્વારા મતદાન જાગૃતિ અંગે મતદારોને શપથ લેવડાવ્યા હતા. દેશમાં આદર્શ આચારસંહિતા અમલીકરણ માટે મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો તેમજ આમંત્રિત મહેમાનો અને સાયકલ વીરો જોડાયા હતા. શપથ ગ્રહણ કરી પોતે તેમજ પરિવાર અને લોકોને પણ મતદાન કરવા અપીલ કરવા આહવાન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન નરેશ પુજારા, મોહમ્મદ જાડીવાલા અને લદીલ ગામી સહિતના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ટંકારિયા નજીકના પાદરિયા રોડ પર એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. 30 લાખ ઉપરાંતની મત્તાની ચોરી કરી ફરાર. પરિવાર ગયું હતું લગ્ન પ્રસંગમાં, તે દરમિયાન થઈ ચોરી. વાગરા વિલાયત જીઆઈડીસીમાં ગતરોજ બ્રેક ફેલ થયેલ પિકઅપ ટેમ્પો પલટી ખાતા બે કામદારોના મોત બાદ વાગરા પોલીસ એક્શનમાં આવી. જૈન ધર્મના 24મા તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો 2623મો જન્મ કલ્યાણક મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. શ્રાવક શ્રાવિકાઓએ ભગવાન મહાવીર સ્વામીનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને નવકારસીનો લાભ લીધો.
ચૈત્ર મહિનાનો મહિમા. અંકલેશ્વર સજોદ વાળીનાથ દાદાના મંદિરે ચૈત્ર માસમાં ભક્તોની ભીડ જામી. મહાભારતના યુદ્ધ સાથે સંકળાયેલ બળિયા બાપજીના મુખ્ય સ્થાનમાંનું એક વાળીનાથ મંદિર. વાળીનાથ મંદિર ચર્મરોગથી માંડી અનેક માનતા પૂરી કરતા ભક્તો. ચૈત્ર માસમાં મંદિર ખાતે ટાઢું જમવાનું ખાસ મહત્વ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.